ગાંધીધામ ખાતે આવેલ GD Goenka ટોડલર હાઉસ સ્કૂલમાં ઊભા થયેલા વિવાદનો સુખદ અંત. બે દિવસ અગાઉ ગાંધીધામ ખાતે આવેલ GD Goenka ટોડલર હાઉસ સ્કૂલમાં પેપરમાં થયેલી ભૂલને કારણે ગૌમાંસ ખાવા અંગેની છપાઈ ગયેલી નોંધને લઈ ઊભા થયેલા વિવાદનો સુખદ અંત આવ્યો છે. હકીકતમાં આ આખું પ્રકરણ શબ્દના થઈ ગયેલા ઊંધા અર્થઘટનને કારણે વિવાદ ઊભો થયો હતો, પરંતુ શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકો દ્વારા આ અંગે વિડીયો રજૂ કરી આખી ઘટના અંગે ખુલાસો કરવામાં આવતા આ આખું પ્રકરણ ઊંધા અર્થઘટનને કારણે સર્જાયાનું સ્પષ્ટ થયું છે. શાળા સંચાલકો દ્વારા આ અંગેની પણ સંતોષકારક સ્પષ્ટતાઓ કરવામાં આવી હતી, જે સ્પષ્ટતાઓ અંગે વિવિધ સંગઠનોએ પણ સંતોષ વ્યક્ત કર્યો હતો.
पहले तो मैं सारी कम्युनिटी से, हमारी सोसाइटी से कहना चाहूँगी कि हमने कभी किसी के सेंटिमेंट्स हर्ट करने की कोशिश नहीं की है। हम हमेशा पॉजिटिव चीज़ें ही सिखाते हैं बच्चों को। और आज भी जो हमारी ये जो वर्कशीट गई है या वायरल हुई है, तो उसके साथ प्लीज़ वीडियो भी आप भेज दें। उसमें साफ मेरी टीचर्स ने सिखाया हुआ है कि जब भी ये लाइन आया कि "We can eat cow meat", तो उन्होंने इमीडिएटली अपने बच्चों को पूछा है, "Can we eat cow meat?" तो बच्चों ने रिस्पॉन्ड किया है नो। और फिर हमारी टीचर्स ने ये सिखाया है कि एनिमल्स को भी हर्ट होता है, सिर्फ काउ मीट क्या, हमें किसी भी मीट को नहीं खाना चाहिए। तो ये मेरी रिक्वेस्ट है कि आप प्लीज़ एक वीडियो को देख लीजिए, जो कैमरा की फुटेज है, उस फुटेज में बिल्कुल क्लियरली बताया गया है कि जो कॉम्प्रिहेंशन में वो लाइन था, उसको हमने ऑब्जेक्ट करके बच्चों को सिखाया है। हम खुद काउ लवर्स हैं, हम वर्शिप करते हैं, तो हम क्यों किसी को सिखाएंगे कि हमें मीट खाना चाहिए?
ગોયંકા વિષયનો વિષય એવો હતો કે આલે સવારથી જ એક પેપરની કટિંગ વાયરલ થતી હતી, જેમાં ગોયંકા સ્કૂલનું એક પેપર કટિંગ હતું, જેની અંદર પ્રશ્ન પેપર હતું, એમાં ગૌ માતાનો વિષય લખેલું હતું, જેમાં ગૌમાંસ ખવાય છે એવા શબ્દનો પ્રયોગ કરેલો હતો. એટલે એ અમારાથી આહટ પહોંચી. અમે જીવદયા પ્રેમીઓ છે અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ છે અને છતાં આ શબ્દ કેમ લખાણો છે એની ખરાઈ કરવા માટે, કારણ કે કોઈ વિષયનો વિષયાંતર ન થાય એના માટે અમે સ્કૂલે ગયા અને સ્કૂલે જઈ અને એમનાથી ખરાઈ કરી. પણ ટ્રસ્ટી મંડળને મળ્યા, સ્કૂલના પ્રિન્સિપલને મળ્યા અને જે ટીચર દ્વારા આ વિષય લેવામાં આવ્યો હતો એમનાથી પણ મળ્યા. પણ વિષયની સાથે એમના સાથે મેં એમને એ જ કીધું કે ભાઈ, જે આ શબ્દનો પ્રયોગ કરવો એ યોગ્ય નથી અને શું કામ કર્યો આ વિષયનો પ્રયોગ, એના માટેને અમે જે એમના સાથે વાતચીત કરી ત્યારે એમણે એમના વિડીયો માધ્યમથી, સ્કૂલના જે કાલનો વિડીયો હતો એના માધ્યમથી પણ એમણે બતાવ્યું કે આ વિષય કે ગૌમાતાનું માંસ ન ખવાય અને દૂધ ખવાય, ઘી ખવાય, પણ ગૌમાંસ ન ખવાય એવો એ નાના બાળકોને પ્રેરણા આપતા હતા. પણ વિષય એ હતો કે ઉપરના જે પેપર છે એની અંદર એવું લખેલું હતું કે દૂધ, ઘી અને ગૌમાંસ ખવાય એવા શબ્દ હતા. પણ એ બાય મિસ્ટેક અને અર્થનું અર્થઘટન થઈ ગયું હતું, એના માટે અમે ખરાઈ કરી છે. ખરાઈ કરી અને વ્યવસ્થિત રીતે એમના સાથે વાતચીત કરીને એમણે પણ છતાં એમણે જે ભૂલ સ્વીકારી કે પેપરમાં આ લખવાનું એ યોગ્ય નહોતું, એમની ભૂલ સ્વીકારીને એમણે ક્ષમા માંગી અને ક્ષમા માંગી અને એમણે પેપર દ્વારા માફી માંગી છે અને લેખિત માફી માંગી અને વિષયને ત્યાં પૂર્ણ કર્યો હતો. પણ વિષય એમના ટીચરો સાથે પણ ચર્ચા કરી, એનો વિડીયો પણ અમને બતાવ્યો છે અને વિડીયો જોતા અને બધું જોતા એવું લાગ્યું કે અર્થનું અર્થઘટન થયું છે. એટલે આ વિડીયો આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી પણ કહું છું કે વિષય હતો જે હતો એ ક્લિયર નથી અને જે દેખાય છે એવું હતું નહીં. એટલે વિડીયો અમને જોઈને અમને એવું લાગ્યું કે આ વિષયનું અર્થઘટન થયું છે.